Shrimad Bhagwat Gita ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ તે ધરતી પરના દરેક મનુષ્ય વાંચવી અને સમજવી જોઈએ. તે દરેક મનુષ્ય માટે છે, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. એવું કહેવાય છે કે જે ઘરમાં ગીતાનો નિયમિત પાઠ કરવામાં આવે છે અથવા સાંભળવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાનનું સાક્ષાત દિવ્ય વચન છે. તેની મહિમા અપાર અને અસીમ છે, જેનું વાસ્તવિક વર્ણન કોઈ કરી શકે નહીં. શેષ, મહેશ કે ગણેશ પણ તેની મહિમાનું સંપૂર્ણ વર્ણન કરી શકતા નથી, તો મનુષ્યની તો વાત જ શું? શ્રી ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ હોઈ શકે છે. તેથી આજના આ ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો શ્લોકોના સાર વિશે વાત કરીશું, જેને જાણીને તમે ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલાં જરૂર સાંભળજો. તો ચાલો જાણીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોના સાર વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં વસેલો આત્મા છું. સમગ્ર પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું, વિષ્ણુ છું, મહેશ છું, જળાશયોમાં સમુદ્ર છું, પર્વતોમાં હિમાલય છું. આ સંસારમાં તું જે કંઈ જુએ છે તે બધું હું જ છું. કોઈ મનુષ્ય લાખો વસ્તુઓ જાણી લે, આખું વિશ્વ જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ના માનો, કારણ કે તેઓ તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે, પરંતુ ગરમ થાય ત્યારે તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. વિપત્તિના સમયે સાત ગુણ તમને બચાવશે. તમારું જ્ઞાન, નમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે શું સાચું છે અને શું ખોટું, પરંતુ મનુષ્ય સમક્ષ પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલી પડી જાય છે, પરંતુ તે જ મુશ્કેલ મુશ્કેલીઓના કારણે તે વધુ મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. હેસિયત જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે.
હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, નથી શોક કરતો, નથી કામના કરતો અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે તે જ્ઞાની પુરુષ, જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ. અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી કે ઈર્ષ્યા નથી કરતો અને તેમની પાસેથી કંઈક ને કંઈક શીખે છે. શસ્ત્રો ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો તે હંમેશ માટે જન્મ મરણથી મુક્તિ મેળવે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિની ટોચ પર પહોંચી ગયા છે તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જેઓ ભગવાન સાથે જોડાયેલા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. મનુષ્યનું કલ્યાણ એ જ ગીતાનો મુખ્ય ઉદ્દેશ છે. તેથી મનુષ્યએ પોતાના કર્તવ્યનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે, જે તારો સાથ આપે તેનો સાથ આપ અને જે તને ધોખો આપે તેને ત્યજી દે. જ્યાં તારું સન્માન ના હોય ત્યાં ક્યારેય ના જવું, નહીં તો લોકો તને નબળો અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં વંશ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું જ નામ નથી. હે અર્જુન, જે વ્યક્તિ મારા ઉત્કૃષ્ટ જન્મ અને ક્રિયાઓને સમજે છે તે શરીર છોડ્યા પછી પુનઃજન્મ લેતો નથી અને મારા પરમધામને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ સર્વ ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું અને મારુંની લાલસા અને ભાવનાઓથી મુક્ત થઈ જાય છે તેને અપાર શાંતિની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્યમાં જ્ઞાનની કમી હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ના હોય તે જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી.
ઈશ્વરે આપણને જે કંઈ આપ્યું છે તે આપણા માટે પૂરતું છે અને આ જ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા આ ગુણો સત્સંગ વિના આવતા નથી. ઈશ્વરને કરેલી પ્રાર્થનાથી મનુષ્યની પરિસ્થિતિ કે ભાગ્ય બદલાય કે ના બદલાય, પરંતુ તે પ્રાર્થનાથી મનુષ્યના ચરિત્રમાં ચોક્કસ બદલાવ આવે છે. વાત એટલી મધુર રાખો કે જો ક્યારેક પછી પાછી લેવી પડે તો તે કડવી ના લાગે. પોતામાં થોડું સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર છે. કોઈ મહાપુરુષ જ આત્માને આશ્ચર્યના જેમ જુએ છે અને બીજો કોઈ મહાપુરુષ જ તેના તત્વનું આશ્ચર્યના જેમ સાંભળે છે અને કેટલાક તેને સાંભળીને પણ જાણતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, જે ધીર પુરુષ દુઃખને સુખને સમાન સમજે છે અને જેને ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતો તે મોક્ષને યોગ્ય છે. જ્યાં સુધી તું પોતે હાર નહીં માને ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને હરાવી શકે નહીં. નબળો તું નથી, તારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તું ફક્ત તારું કર્મ કરતો રહે. જેને ક્યારેય સંકટ જોયું નથી તેને પોતાની તાકાતનો ક્યારેય અહેસાસ નહીં થાય. જે બીજાની પીડા સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે તેમને ફરી જન્મ લેવો નથી પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, શું ખબર તું આપે છે કે પાછલા જન્મનું દેવું ચૂકવે છે. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ના હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જે મનુષ્યમાં ધીરજની તાકાત છે તેની તાકાતનો કોઈ મુકાબલો કરી શકતું નથી. આપણી વ્યર્થ ચિંતા અને મનનો ભય એક એવો રોગ છે જેનાથી આપણી આત્મિક શક્તિ વિખરાઈ જાય છે. મનુષ્ય જીવનના પડકારોથી ભાગવું ન જોઈએ, ન તો ભાગ્ય કે ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાનો ઉપયોગ કરવો જોઈએ. યજ્ઞથી બચેલા અન્નને ખાનાર શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થાય છે અને જે પાપી લોકો ફક્ત પોતાના શરીરનું પોષણ કરવા માટે અન્ન રાંધે છે તે પાપને જ ખાય છે. એટલે કે જે લોકો ઈશ્વરને યાદ કર્યા વિના ફક્ત જીવવામાં જ વ્યસ્ત રહે છે તેમને ચોર સમજવા જોઈએ. ફક્ત જ્ઞાન જ એક એવું અક્ષય તત્વ છે જે કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ કાળમાં મનુષ્યનો સાથ નથી છોડતું.
જેમ ધરતી પર ઋતુઓ બદલાય છે, તેમ જીવનમાં પણ સુખ-દુઃખ આવતા જતા રહે છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા ફક્ત ત્રણ શસ્ત્રોથી મળે છે: ધર્મ, ધીરજ અને સાહસ. કોઈ મનુષ્ય જન્મથી નહીં, પરંતુ પોતાના કર્મોથી મહાન બને છે. કંઈ પામવું હોય તો પોતા પર ભરોસો રાખો, કારણ કે સહારા ગમે તેટલા સાચા હોય, આખરે છોડી જ જાય છે. મિત્ર ગરીબ હોય કે અમીર તે મહત્વનું નથી, મહત્વનું એ છે કે તે તમારા ખરાબ સમયમાં તમારો કેટલો સાથ આપે છે. ધર્મ ગમે તે હોય, સારો મનુષ્ય બનો. હિસાબ આપણા કર્મોનો થશે, ધર્મનો નહીં. સુખ માટે કામ કરશો તો સુખ નહીં મળે, પરંતુ સુખી થઈને કામ કરશો તો સુખ જરૂર મળશે. જ્યારે તમે બીજા માટે સારું ઈચ્છો છો, ત્યારે તે જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. તમારું મૂલ્ય એનાથી નક્કી નથી થતું કે તમે શું છો, પરંતુ એનાથી નક્કી થાય છે કે તમે પોતાને શું બનાવવાની ક્ષમતા રાખો છો. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલો રાહ જોઈ રહ્યો છે, સમય આવે ત્યારે એટલું જ આપશે કે તું સંભાળી નહીં શકે. કોઈ તારો સાથ ન આપે તો નિરાશ ન થા, કારણ કે પરમાત્માથી મોટો સાથી કોઈ નથી. સુખ આઝાદી પર આધારિત છે અને આઝાદી એના પર આધારિત છે કે તું કેટલો સાહસી છે. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ સંબંધ લાંબો ટકી શકતો નથી. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ દુઃખમાં વીત્યો તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. ઘણા લોકો કર્મ કરતા જ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી ગયા હતા. જનક જેવા જ્ઞાનીઓ પણ આસક્તિ રહિત કર્મ દ્વારા જ પરમ સિદ્ધિ પ્રાપ્ત કર્યા હતા. તેથી મનુષ્ય હંમેશા સારા કર્મો કરવા જોઈએ અને ફળની ઈચ્છાથી દૂર રહેવું જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, મારું આ ત્રણેય લોકોમાં ન તો કોઈ કર્તવ્ય છે, ન કોઈ વસ્તુ પ્રાપ્ત કરવા યોગ્ય છે, છતાં હું કર્મ કરીને મારું કર્તવ્ય નિભાવું છું. જો હું કર્મો કરવામાં સાવધાની ન રાખું તો મોટો અનર્થ થઈ જશે, કારણ કે મનુષ્ય સર્વ પ્રકારે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ દુનિયામાં હારેલા કે પીડામાં ડૂબેલા મનુષ્યની કોઈ મદદ નથી કરતું અને જો કોઈ થોડું સફળ થઈ જાય તો કોઈ તેનાથી ખુશ નથી થતું. તેથી તારું દુઃખ કોઈને ન કહો અને તારી ખુશી કોઈની સામે ન જતાવો. મનુષ્યનો આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવું જોઈએ. જે મનુષ્યને એ નથી સમજાતું કે શું ખાવું, કેટલું ખાવું, ક્યાં ખાવું અને કેવી રીતે ખાવું એ પરમાત્માને ક્યારેય પામી શકતો નથી. જે નીચ મનનો મનુષ્ય ફક્ત દેખાડા માટે કહે છે કે તેણે સર્વ ઇન્દ્રિયોને વશ કરી લીધી છે, પરંતુ મનમાં તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે.
તે મનુષ્ય દંભી કહેવાય છે. જે જે વ્યક્તિ પરંપરાથી નથી ચાલતો તો સૃષ્ટિ ચક્રના નિયમોનું પાલન નથી કરતો, એટલે કે પોતાનું કર્તવ્ય નથી નિભાવતો, તે ઇન્દ્રિયો દ્વારા ભોગોનો ભોગ કરનાર પાપી વ્યક્તિ વ્યર્થ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ રમણ કરે છે, આત્મામાં જ તૃપ્ત અને સંતુષ્ટ હોય છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. આત્માનો અર્થ અહીં સૌથી મોટું સત્ય છે. જે સત્યને સમજે છે, સત્યમાં જ ખુશ રહે છે અને સત્યમાં જ રહે છે તેના માટે કોઈ કર્તવ્ય નથી. પરંતુ આવો મનુષ્ય લાખો કરોડોમાં એક જ હોય જેને પરમાત્મા મળી ગયો છે. તે બીજું કયું કર્મ કરે? જે જ્ઞાનીઓને ઈશ્વરનું સત્ય જાણી ગયું છે. તેમની જવાબદારી છે કે તેમના કામ કરવાની રીતથી કોઈના મનમાં કર્મ પ્રત્યે અથવા અપમાન ન થાય. તેથી જ જ્ઞાનીઓ માટે જરૂરી છે કે તેઓ એવું ઉદાહરણ રજૂ કરે કે જેથી દરેક વ્યક્તિ પોતાનું કર્મ અને કર્તવ્ય કરવા પ્રેરાય. તામસિક ગુણવાળા વ્યક્તિ આળસ કે ઊંઘ જેવા કર્મો કરે છે. રાજસિક ગુણવાળા વ્યક્તિ વાત વાતમાં શૌર્ય કે બહાદુરી બતાવે છે. પરંતુ જ્ઞાની મનુષ્ય જાણે છે કે તેમના ના ગુણો ગુણો જ તેમને કર્મ કરાવે છે અને જે જ્ઞાની નથી તે સમજે છે કે બધું તે જ કરે છે. તે સંબંધોને ઊંડા સમુદ્રમાં ફેંકી દો જેમાં જરૂર પડે ત્યારે સ્વાર્થ અને મતલબની દુર્ગંધ આવે. જો તમે સાચા અર્થમાં જીવન બદલવા માગો છો તો સૌથી પહેલાં તમારે તમારું મન બદલવા માટે તૈયાર થવું પડશે. કારણ કે જેવું તમારું મન હશે તેવા તમારા વિચારો હશે અને જેવા તમારા વિચારો હશે તેવું તમારું જીવન હશે અને તમે આગળ જતાં તેવા જ બનશો. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો. મળીએ આવા જ નવા વિડીયો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.